અમારે પૈસા દોડીને જબરો છે.
લેવડો કપો. અલ્યા, આ તો ભાઈ ચોરી કરતા હોય છે, ખાતા હવે કરો. હા, લેબડા ઉપર ચડી. કોઈ બે હોય એટલે કોઈ નહીં પાડે મને.
એ જઈ ગયો.
અલ્યા,
કી થઈ ગયો હશે હવે? જઈ ગયો.
અલ્યા, હું કઈ નહીં કરાતો.
જઈ ગયો.
અલ્યા, ઓંગા તે સડી નહીં ગયો.
ગોતો ગોતો.
શી ખબર? ઓ બી પી ગયો લાગે.
એવું છે?
ઓ તો કોઈ નહીં. અલ્યા, આર્યો. યાર, ઓય ભાઈ ના સડી. અલ્યા, અલ્યા, ઓય ભાઈ બ્રો છે હવે.
લે કમરા, ઉપર ચડો, માથડ તો મને તો બીક આવે, હું તો ચડું.
મો ખાલી મો ખડું. લા, હું તો ઉતરો છે.
એને ભોય પાડે એમ તો
ના.
ભોય ઉતારી મારો. 1 લાખ તો એમ તું ભોય રે. ચોરી કરે છે, ચોરી કરે છે, ચોરી કરે છે.
અલ્યા, કોઈ હથિયાર ના હોય.
આ કંદ શું અત્યારે
લે, આવજો કે. મન મારો, મન મારો.
ચોરી કરે છે? પૈસા ચોરી કરે છે.
કેટલા સૂર્યા છે?
કેટલા ચોર્યા હતા?
1 રૂપિયા સૂર્ય.
તો જે મૂડ જો તો 1 લાખ હતા અમારા ઘરના, 1 લાખ હતા.
સૂર્યા છે, સૂર્યા છે.
બધા ચોરી, એક કે રૂપિયો નથી કરી.
મેં સૂર્યા નથી કીધું.
ચોરા તે ચોર્યા કેટલા ઉતરાયા?
સૂર્યા. ભાઈ, ઉડવેલું કરે કા?
માય,
લે,
આ બે ના ઘરમાં પૈસા ચોર્યા.
ચોરી કરશે, ચોરી કરશે.
ઓ બાપા,
ચોરી કરશે,
ચોરી કરશે.
આમ તો પોલીસ કન તો મિલો જ નહીં, આપણે જ મારવો.
એ શું શું કેમ
અમારા ઘરમાં ચોરી કરી છે.
શું ચમ મારો લ્યા?
ચોરી કરે છે,
હે,
ચોરી
ચોરી કરે છે.
તો મારો જમ છો?
તો શું કરે? ઉપરથી અમન પાસ મારે
તો પોલીસ વાળા આપણે ના મારે એમ કહે
તો બીજું શું કરે?
તો
પોલીસ વાળા ના આવી ગયો, ફોન
માર બધા.
પોલીસ વાળા ફોન કરવા, તમે જેમ મારો છો તો?
કરો હતો.
હે,
એ ચોરી નથી કરી,
તો બીજું શું કરવાનું?
તો
મારા નાકની સોગંદ ચોરી નથી કરી,
તારું નાક તો મુક આપો, ચોરી કરવા ચમ આવો છો તો? હા, નાક ની સોગન.
ચોરી નથી કરી. દુઃખ બોલે, દુઃખ બોલે.
માર મત, માર મત.
મારી
તમે લે ચોરી કરી.
અમારા ઘરમાં ચોરી કરી છે, 1 લાખ રૂપિયા પડ્યા હતા.
આગેવાન, 1 લાખ રૂપિયા
1 લાખ રૂપિયા સરપંચ સૂર્યના ગોદામાંથી તો કાઢ્યો, લાખ રૂપિયા ચોરી કર્યો.
ચડો ત્યાં પાળા એટલે ઉભા રહે, ઉભા
આ કોઈ નહીં, એક આ દોરો એક ચોરો બસ, આ દોરો.
લા, દોરો દોરો
1 લાખ નો દોરો છે.
દોરો લે,
લાખ નો દોરો છે.
દોરો લે તો શરમ ના આવતી.
લો લા,
લા.
તમારે 1 લાખ રૂપિયા. એટલે પોલીસ વાળાને ફોન કરો ને, પોલીસ વાળા આપણે આગળ મેલતા આવા. હેડો, બંધ કર, હેડો.
હેડો સરપંચ, હેડો.
મારો નથી કોઈ હોય.
આટલા આટલા ચોરી કરવા આવી રાખી.
લા, ફૂટ લાવો ને તમે માં કરતા રહે.